હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી આપને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો, કારણ કે આપણે ભરતીને લગતી તમામ અપડેટ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાના છે. સાથે સાથે જે મિત્રો તૈયારી કરી રહ્યા છે આવનારી ટેટ ટાટ એટલે કે શિક્ષક બનવા માટેની ભરતીની, તો ખાસ કરીને આપના માટે આપણે યુટ્યુબની અંદર 100% ફ્રીની અંદર મનોવિજ્ઞાનનો તમામ સિલેબસ આપણે આપવાના છે. અને અત્યારે આપણે આ ભરતી પ્રક્રિયા શરૂ છે, તો એની અંદર અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર ચકાસણીની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયો લેક્ચરની અંદર આપણે આપવાના છે. તો છેક સુધી જોશો તો તમારા તમામ ડાઉટ આ વિડીયો લેક્ચરની અંદર તમારા ક્લિયર થઈ જશે. આજે આપણે જોઈએ કે એસટી જાતિનું જે પ્રમાણપત્ર ચકાસણી કરવાની છે એની અંદર કયા કયા આધાર પુરાવાની જરૂર પડશે, સાથે સાથે એ ફોર્મમાં કઈ કઈ વિગતો આપણે ભરવાની છે એ આપણે જોઈએ આ વિડીયોના માધ્યમ દ્વારા. અહીંયા આપણે જોઈશું કે આપણી ઓફિશિયલ જે વેબસાઇટ છે એની પર આપણને આ રીતના એક નમૂનો આપેલો છે. એ નમૂનો આપણે ખાસ કરીને ડાઉનલોડ કરી લેવો અને એની અંદર એ જે નમૂનો છે એ આપણને આપેલો છે. અહીં આગળ આપણને લખેલું છે કે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર ચકાસણી સમિતિને રજૂ કરવાનો નમૂનો. આ રીતના આપણને અહીંયા જોઈ શકાય કે સભ્ય સચિવને સંબોધીને આ એક આપણને લખેલું છે. અહીં વિષય આપણને આપેલો છે કે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ચકાસણી અને ખરાઈ માટે હું અહીં સહી કરનાર, એટલે કે તમારે અહીંયા આગળ તમારું પોતાનું પૂરું નામ લખવાનું રહેશે અને આ બધું તમારે વાંચી લેવાનું કે ના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ કરવા માગું છું. મારા અનુસૂચિત આદિજાતિના દાવાના સમર્થનમાં હું નીચેની માહિતી દસ્તાવેજો રજૂ કરું છું, તેની ચકાસણી અને ખરાઈ કર્યા પછી મૂળ પ્રમાણપત્ર પરત કરવા વિનંતી, એટલે કે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ પાછા આપવા માટે વિનંતી, એમ અહીં આગળ આપણને પ્લે કરેલું છે. આગળ આપણે જોઈએ કે એ નમૂનાની અંદર આપણે શું શું માહિતી ભરવાની છે. પહેલાં પહેલું તમે જોશો તો પહેલી માહિતી જે છે કે અરજદારનું તમારે પૂરું નામ લખી નાખવાનું છે, એનું હાલનું સરનામું એટલે કે અત્યારે તે ભાઈ ક્યાં રહે છે એ લખવાનું છે. અહીંયા આપણે ગામ, નગર, શહેર, તાલુકો જે લાગતો હોય તે, પોસ્ટ ઓફિસ તમારી નજીકની જે લાગતી હોય તે, એનો આપણે ફોન નંબર તમારો લખવાનો છે. આ માહિતી ભરાઈ ગયા બાદ તમારે તમારા પિતાનું પૂરું નામ લખવાનું છે અને કાયમી સરનામું આ જ ખાનાની અંદર આપણે દર્શાવવાનું રહેશે. સાથે સાથે અરજદારના પિતાનો હાલનો જે વ્યવસાય હોય અને સાથે સાથે એ વ્યવસાયનું જે સરનામું અથવા તો ફોન નંબર છે એ પણ તમારે રજૂ કરવાનો રહેશે. પિતા નોકરી કરતા હોય તો ધારણ કરેલ હોદ્દો અને કામે રાખનારના સરનામા સાથે ફોન નંબર પણ લખવાનો છે. એટલે કે પિતા જો જે પણ નોકરી કરતા હોય તો એનો હોદ્દો તમારે લખવાનો છે અને તેનો ફોન નંબર પણ તમારે અહીંયા લખવાનો છે. હવે આગળ જોઈએ કે પિતાનું શિક્ષણ કયું છે, એટલે કે તમારા પિતા કેટલું ભણેલા છે એ શિક્ષણ અહીંયા આગળ લખવાનું રહેશે. અને પરિવારનો પરંપરાગત વ્યવસાય, જો તમારા પરિવારની અંદર પરંપરાગત કોઈ વ્યવસાય હોય તો એ પણ અહીંયા દર્શાવવાનો રહેશે. જો ન હોય તો આપણે ડેશ કરીને આગળ જવા દેવાનું. અરજદાર દ્વારા દાવો કરવામાં આવેલ અનુસૂચિત જાતિ, પેટા આદિજાતિ અને આદિજાતિનો ભાગ અથવા તો સમૂહ, એટલે કે તમારે જે જાતિ લાગતી હોય, પેટા જ્ઞાતિ જે લાગતી હોય એ અહીંયા લખવાની રહેશે. હવે અને પછી અહીંયા આઠમાની અંદર આપણને આપેલું છે કે અરજદારની માતૃભાષા જે આવતી હોય તે લખી નાખવાની, તમારી જે બોલી ત્યાં જે સ્થાનિક ભાષા ત્યાં જે બોલાતી હોય બોલી એ લખવાની છે, તમારા દેવી દેવતાનું લખવાનું છે, માહિતી લખવાની છે. પછી અરજદારના સંબંધીઓ અથવા તો જે તમારો સમુદાય છે એની 5 અટકો તમારે જે અલગ અલગ તમારા સમુદાયની અંદર આવતા હોય એવી 5 અટકો તમારે અહીંયા લખવાની છે. આગળ આપણે જોઈએ તો કે નવમાં આપણને આપેલું છે કે ભાઈ કની અંદર આપ્યું છે કે અરજદારનું અસલ સ્થળ, જગ્યા અથવા તો તાલુકો, એટલે કે અરજદાર જે રહે છે, તમારું જે મૂળ વતન છે એની માહિતી અહીંયા લખવાની છે. જો સ્થળ છોડી દીધું હોય તો ક્યારે છોડ્યું અને કયા કારણ માટે છોડ્યું છે એ પણ અહીંયા લખવાનું છે. અને એ લખ્યું છે કે ભાઈ 6 સપ્ટેમ્બર 1950ના રોજ રાષ્ટ્રપતિના હુકમ પ્રમાણે અરજદારના પિતા અથવા તો દાદા રહેતા હતા તે સ્થળનું નામ અને એ બધું જ લખવાનું છે. એટલે કે જે સમયે રાષ્ટ્રપતિનો હુકમ હતો એ સમયે જો અહીંયા આગળ તમારા પિતા અથવા તો દાદા રહેતા હોય અને એ જે તે સ્થળમાં રહેતા હતા એ લખવાનું છે. દસમાની અંદર આપણને આપ્યું છે ક ખ ગ ઘ. તો આપણે જોઈએ કે કની અંદર આપણને આપેલું છે કે અરજદાર ક્યારથી હાલના સરનામા રહે છે અથવા તો અસલ છોડવા માટેનો કારણ પણ લખવાના છે. એટલે કે કેટલા સમયથી એ સ્થળ છોડેલું છે અને એ કયા કારણોસર છોડેલું છે અને કેમ રહે છે એ કારણ પણ દર્શાવવાનું છે. હાલમાં કોણ કાયમી સ્થળે રહે છે તેનું સરનામું અને તેનો ફોન નંબર લખવાનો છે. એટલે કે અત્યારે વર્તમાન સમયે તમારું જે તે મૂળ વતન છે ત્યાં કોણ રહે છે એ લખવાનું છે. વતનના સ્થળે કોઈ મકાન કે જમીન હોય તો તે પણ લખવાનું છે. જમીન હોય તો એને 7/12નો ઉતારો હોય અથવા તો મહેસૂલનું જે હોય અધિનિયમ, તો કે 73 ક અને 73 ક હેઠળની જે કોઈ પણ નોંધ હોય તો એ નોંધ અહીંયા આગળ આપણે રજૂ કરવાની રહેશે. આગળ આપણે જોઈએ કે અરજદારે જેમની પાસેથી અનુસૂચિત આદિજાતિનું પ્રમાણપત્ર મેળવ્યું હોય એ સત્તાધિકારી પ્રમાણપત્રનો એ તમારે પ્રમાણપત્ર ક્યારે કઢાવ્યું હતું અને પ્રમાણપત્રનો જે ક્રમાંક હોય એ પણ અહીંયા લખવાનો રહેશે. અરજદાર જેના આધારે સક્ષમ અધિકાર તરફથી અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર મેળવ્યું હોય તે દસ્તાવેજ, એટલે કે તમે એ દસ્તાવેજ મેળવવા માટે તમે શું શું રજૂ કર્યું હતું, કયા કયા પ્રમાણો રજૂ કર્યા હતા એ અહીંયા લખવાના રહેશે. અરજદાર હાલમાં જ્યાં અભ્યાસ કરતા હોય તે શૈક્ષણિક સંસ્થાનું નામ, તેના ફેકલ્ટીનું નામ, વર્ષ, ફોન નંબર સાથેનું સરનામું. એટલે કે જો કદાચ અરજદાર અત્યારે એ જે છે એ અભ્યાસ કરતા હોય તો તે શૈક્ષણિક સંસ્થા કયા શેમાં અભ્યાસ કરે છે એ બધું લખવાનું રહેશે. પછી અરજદારે અભ્યાસ કર્યો હોય તેવી શૈક્ષણિક સંસ્થાની માહિતી, એટલે કે અરજદાર ક્યાં આગળ એ જે છે એ એમનો અભ્યાસ પૂર્ણ કર્યો છે એની માહિતી અહીંયા લખવાની છે. આની અંદર અલગ અલગ માહિતી છે. એની અંદર સંસ્થાનું નામ અને સરનામું લખવાનું છે. પછી પ્રાથમિક શિક્ષણ ક્યાંથી મેળવ્યું હતું, એટલે કે શરૂઆત ક્યાંથી કરી હતી, પહેલું ધોરણ, અને જે આપણે જોઈએ કે જે પ્રાથમિક શિક્ષણ છે એ ક્યારે મેળવ્યું હતું. પછી માધ્યમિક શિક્ષણ એમણે ક્યારે મેળવ્યું હતું, એટલે કે ભાઈ જે 9થી 9, 10 છે એ એમણે ક્યારે મેળવ્યું હતું, પછી કોલેજનું શિક્ષણ એમણે ક્યારે મેળવ્યું હતું, એ બધી જ માહિતી અહીં આગળ આપણે દર્શાવવાની રહેશે. આગળ આપણે જોઈએ 15ની અંદર તો કે અરજદારના પિતાએ અભ્યાસ કર્યો હોય તેવી શૈક્ષણિક સંસ્થાની માહિતી, એટલે કે તમારા પિતાની બધી માહિતી અહીંયા આગળ રજૂ કરવાની છે કે ભાઈ એમનો અભ્યાસના તબક્કા કયા હતા, એની શૈક્ષણિક સંસ્થાનું નામ લખવાનું છે, એટલે સ્ટેપ બાય સ્ટેપ લખવાનું. એટલે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હોય કદાચ તો પ્રાથમિક શિક્ષણનું લખી નાખવાની માહિતી, પછી માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય તો માધ્યમિક શિક્ષણની માહિતી, તમારે જો ઉચ્ચતર માધ્યમિક એમણે કર્યું હોય તો ઉચ્ચતર માધ્યમિક, નીચે જો કોલેજ કરી હોય તો કોલેજની માહિતી આપણે તબક્કાવાર દર્શાવવાની રહેશે. પછી અહીંયા આગળ આપણે આપેલું છે પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ અને કોલેજ શિક્ષણ, એની માહિતી આપણે રજૂ કરવાની રહેશે. આગળ આપણે 16માં જોઈએ કે અરજદારના કુટુંબમાં ના જેને શિક્ષણ મેળવ્યું હોય અથવા તો ભણેલા હોય તેવા સભ્ય કોઈ પણ અહીંયા આગળ આપણે નામ લખવાનું છે. અહીંયા આગળ આપણને આપેલું છે કે પિતાનું તમે આપી શકો છો, કાકા, મોટા ભાઈ, બહેન અથવા સગા કાકા હોય તો એની માહિતી અહીંયા લખવાની છે. એટલે કે ઉપરના સભ્યમાંથી કોઈ પણ અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર જેને કઢાયેલું હોય, એટલે કે જે ભણેલા ગણેલા છે એમાંથી જેને કઢાયેલું હોય તો એનું નામ અહીંયા લખવાનું છે. એટલે કે એમને ક્યારે કઢાયેલું હતું અને એમને લાભ લીધેલો છે કે નથી લીધેલો એ અહીંયા લખવાનું રહેશે. પછી 17માં આપણને કીધું છે કે કની અંદર કે આ પહેલાં કુટુંબના કોઈ પણ સભ્ય અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ કરાવી છે, જો હા તો એ સભ્યનું નામ લખવાનું છે તમારે, અરજદાર સાથેનો તમારો શું સંબંધ થાય છે એ લખવાનું છે અને ક્યારે અને કયા કારણ માટે એમને ખરાઈ કરાવી છે એ પણ લખવાનું છે. અને એ માન્યતા પ્રમાણપત્ર મેળવ્યું હોય તો તેનો નંબર અને તારીખ લખવાની છે. એટલે કે આ ખરાઈ કરાવ્યા બાદ એમને જો કદાચ એ જે પ્રમાણપત્ર મેળવ્યું હોય તે પ્રમાણપત્રનો નંબર અને તારીખ અહીંયા લખવાની છે. અને એ નકલ પણ તમારે જે તે તમે જે અરજી ફોર્મ તમે જમા કરાવશો વિભાગની અંદર તો એની અંદર એની નકલ પણ તમારે મૂકવાની થશે. આગળ 18ની અંદર આપણે આપેલું છે કે નોકરીના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ કરવાની હોય તો અરજદારે નિમણૂક આપતા સત્તાધિકારીનું હોદ્દો સરનામું લખવાનું છે. એટલે જે સત્તાધિકારીની જે માહિતી છે એ અહીંયા લખવાની રહેશે કે ભાઈ એની પસંદગીની તારીખ કઈ હતી, ભરતી મેળવી હતી, શું હતું અને કચેરીનું નામ ને લખવાનું છે, સરનામું એવું. પછી બીજું કે નોકરીના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ કરાવવાની હોય તો ચૂંટણીની માહિતી આપણે આપવાની છે. એટલે કે જે તે સ્થળની ચૂંટણી, તમારી તારીખને એ બધું લખવાનું રહેશે અને તમારું ક્ષેત્ર કયું લાગે છે એ પણ લખવાનું રહેશે. હવે આપણે જોઈએ કે આ તમે જે ખરાઈ કરાવવાના છો અથવા તો જે પ્રમાણપત્રની આપણે જે ખરાઈ કરવાની છે, વેરિફિકેશન કરાવવાનું છે, કાસ્ટ વેરિફિકેશન, એની અંદર તમારે જરૂરિયાત મુજબ કયા કયા ડોક્યુમેન્ટની ખાસ જરૂર પડશે એ તમારે પહેલેથી જ બધા યોગ્ય ક્રમની અંદર આપણે રાખવાના રહેશે અને બધા મેળવી રાખવાના રહેશે. તો આની અંદર આપણે આપેલું છે કે આ આટલા દસ્તાવેજો તો આપણે ખાસ જરૂર પડશે, પડશે ને પડશે જ. એની અંદર આપણે મૂળ પ્રમાણપત્ર અને તેની પ્રમાણપત્રની પ્રમાણિત નકલ જોડવી, એટલે કે ઓરિજિનલ અને સાથે સાથે તમારે એની ઝેરોક્સ કઢાવવાની અને એ જે દસ્તાવેજ છે એને તમારે પ્રમાણિત નકલ કરવી, એટલે કે તમારે ખૂણાની અંદર સાઇન કરી દેવાની એટલે એ સ્વપ્રમાણિત થઈ જશે. તો એની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ ખાસ કરીને આપણે જોઈ લઈએ. તો પહેલું તો કે ભાઈ મૂળ દસ્તાવેજો બધા જોઈશે, એટલે કે ઓરિજિનલ દસ્તાવેજ તમારે લઈને જવાનું રહેશે. જે તે સ્થળે તમને બોલાવવામાં આવે વિભાગ દ્વારા, એની માહિતી તમને વેબસાઇટ પર જોવા મળશે. તો જે તે સ્થળે આપણે જ્યારે જિલ્લા પસંદગી થાય ત્યારે તમને કદાચ ત્યાં આગળ બોલાવવામાં આવશે, તો એ જગ્યાએ તમારે એ બધા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. પછી પહેલું તો કે ભાઈ પ્રમાણિત નકલ સાથે અરજદારનું અનુસૂચિત આદિજાતિનું પ્રમાણપત્ર, એટલે કે તમે જે એસટીનું પ્રમાણપત્ર તમે જે કઢાવ્યું છે એ તમારે રજૂ કરવાનું રહેશે. બીજું તો કે સોગંદનામું તમારે રજૂ કરવાનું રહેશે. પછી ખની અંદર આપણને આપેલું છે કે અરજદારની વિગતોના સંબંધમાં નીચેના દસ્તાવેજોની પ્રમાણિત નકલો, એટલે કે અરજદારના જે સંબંધની અંદર કોઈ આવતું હોય એનું, એટલે કે ભાઈ અરજદારનું પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પછી શાળા પ્રવેશ રજિસ્ટરના ઉતારા, પછી જન્મ અને મૃત્યુ રજિસ્ટરના ઉતારા. એટલે કે આની અંદર આપણને જે છે એટલે કે સંબંધમાં નીચેના દસ્તાવેજો આપણે રજૂ કરવાના છે. એટલે કે અરજદાર જે છે એની સંબંધની અંદર આપણે જોવાનું છે, એનું એલસી, પછી એને શાળાની અંદર જે પ્રવેશ મેળવ્યો હશે એનો ઉતારો પણ તમારે મેળવવાનો છે. જન્મ અને મૃત્યુ રજિસ્ટરના ઉતારા પણ આની અંદર મૂકવાનો થશે. હવે ગણી અંદર આપણને આપેલું છે કે અરજદારના પિતાના સંબંધમાં નીચેના દસ્તાવેજોની પ્રમાણિત નકલો. હવે પિતાનું કયું કયું દસ્તાવેજ રજૂ કરવાના એ આની અંદર આપણને આપેલું છે. પહેલું તો કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે એલસી તમારે પિતાનું રજૂ કરવાનું રહેશે. શાળા પ્રવેશ રજિસ્ટરના ઉતારા, એટલે કે તમે જે તે સ્કૂલની અંદર તમારા પિતાએ પહેલું ધોરણ શરૂ કર્યું હશે તો ત્યાં આગળ તમે જશો એટલે તમને એ જે નકલ છે એની અંદર તમને લેટર પેડ પર જે તે પ્રિન્સિપાલ હશે એ તમને જીઆર ક્રમ મુજબ એમની જે એન્ટ્રી કરેલી હશે એ પ્રમાણે તમને જાતિ અને બધું લખીને આપશે, તો એ ખાસ આપણે મૂકી દેવાનું રહેશે. સાથે સાથે જન્મ મૃત્યુ રજિસ્ટરના ઉતારો પણ આપણે અહીંયા મૂકવાનો છે. પછી ઠરાવેલા નમૂનામાં અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર, આ જે તે લાગુ પડતું હોય તો જ આપણે રજૂ કરવાનું છે. પછી ઠરાવેલા નમૂનામાં અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર, જો તમારા પિતાએ કોઈ અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર કઢાવ્યું હોય તો એ પણ આપણે મૂકી શકીએ છીએ. જો ભણેલા હોય તો, નોકરીમાં હોય તો તેની આદિજાતિ દર્શાવતા તેના સેવા પોથીના પહેલા પાનાના ઉતારા, એટલે કે જો કદાચ એ નોકરી કરે છે અને એમની જે સેવા પોથી છે અને એની અંદર એમની બધી જાતિ મેન્શન કરેલી છે તો એને પહેલા પાનાનું જો તમે એનું ઉતારો તમે મૂકશો તો પણ ચાલી જાય. જો પિતા અભણ હોય તો અરજદારના સગા એવા કે તેનાથી મોટી વયના લોહીના સંબંધ, એટલે કે પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને શાળામાં પ્રવેશ રજિસ્ટરના ઉતારા તમારે રજૂ કરવાના રહેશે. એટલે કે વયપત્રકનો ઉતારો તમારે ત્યાં જે તે સ્કૂલની અંદરથી મેળવી લેવાનો. અને જો કદાચ પિતાનું અભણ હોય તેવા કિસ્સાની વાત છે કે એની અંદર તમારે કાકા છે, ફોઈ છે, તમારા દાદા છે, તો એમનું પણ તમે મૂકી શકો છો. એટલે કે એમનું એલસી મૂકવાનું છે અને સાથે સાથે એમને જે પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવ્યો હશે એનો વયપત્રકનો ઉતારો તમારે મેળવી લેવાનો રહેશે. આગળ આપણે જોઈએ અન્ય દસ્તાવેજની અંદર આપણે જોઈશું તો કે એની અંદર કદાચ જો આગળના ઉપરના જો દસ્તાવેજ ન હોય તો આપણે 7/12ના ઉતારા અથવા તો મહેસૂલી જન્મ રજિસ્ટર છે, પછી વેચાણ ખત છે, ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ 1879, પછી 73 ક અથવા તો 73 ક કની નોંધ ધરાવતા હકપત્ર પણ આપણે અહીં આગળ રજૂ કરી શકીએ છીએ. સાથે સાથે બીજું આપેલું છે કે અરજદારના અનુસૂચિત આદિજાતિના દાવાના સમર્થનમાં માન્યતા પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યા હોય તો પિતૃપક્ષના નજીકના સંબંધના સોગંદનામું પણ આની અંદર આપણે આપવાનું રહેશે. આગળ આપણે જોઈએ કે પિતૃપક્ષના માન્યતા અથવા તો અમાન્ય રાખેલા કોઈપણ પ્રમાણપત્ર વિશેની માહિતી વિગતો દર્શાવતું અરજદાર દ્વારા યોગ્ય રીતે કરવામાં આવેલું સોગંદનામું આની અંદર આપણે મૂકવાનું રહેશે. અને કદાચ જો અરજદાર અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રના સમર્થનમાં અન્ય કોઈ સંબંધિત પુરાવા દસ્તાવેજો ઉપર પૈકી કોઈપણ એક દસ્તાવેજ ઉપલબ્ધ ન હોય તો એ કેમ ઉપલબ્ધ નથી આનું કારણ અહીંયા આગળ આપણે રજૂ કરવાનું રહેશે. તમારી પાસે જો કોઈ ડોક્યુમેન્ટ ન હોય તો એ ડોક્યુમેન્ટ કેમ નથી એનું અહીંયા આગળ આપણે તમારે કારણ રજૂ કરવાનું રહેશે. આપણે જોઈશું કે આની અંદર એટલી બધી માહિતી હોતી નથી. હવે મેં અહીંયા આગળ આપણે આપેલું છે કે મેં ખરાઈ માટેની અરજી સાથે ઉપર પ્રમાણેના અસલ પ્રમાણપત્રો અને તેની પ્રમાણિત નકલો રજૂ કરી છે. હું લેખિતમાં શપથપૂર્વક જાહેર કરું છું કે મેં અરજપત્રકમાં રજૂ કરેલી માહિતી મારી ઉત્તમ જાણ અને માન્યતા મુજબ સાચી છે અને ખરી છે. એ પ્રમાણે સ્થળ તારીખ લખી નાખવાની, અહીંયા અરજદારની સહી લખી નાખવાની અને અહીંયા આગળ પિતા અથવા તો વાલી કોઈ પણ છે એમની તમારે સહી કરાવી લેવાની રહેશે. તો આટલા દસ્તાવેજોની ખાસ જરૂર પડશે અને એ જે પુરાવાઓ છે એ પુરાવાઓ અહીંયા આગળ પણ આપણને આપેલા જ છે, એ આપણે ઝડપથી જોઈ લઈએ. એટલે પહેલું તો આપણને આપ્યું છે કે શાળા છોડ્યાનું નકલ એટલે કે એલસી આપણે જોઈ લેવાની. ઉમેદવારનું ધોરણ 1ની અંદર તમે શાળા જ્યાં પ્રવેશ મેળવ્યો છે જે જે સ્કૂલની અંદર, તો ત્યાં આચાર્યની સહીવાળું આપણે પ્રમાણિત નકલ એક મેળવી લેવાની છે અને સાથે સાથે એને આપણે જે છે અસલ પણ રજૂ કરવું પડે છે. એટલે તમારે જેટલી તમે જે છે ભરતીની અંદર એટલે કે જેટલા કેડરની અંદર તમે ભરો છો એટલા તમારે કઢાવી લેવાના, જેથી કરીને દરેક કેડરમાં જો ઓરિજિનલ માગે તો તમે ત્યાં રજૂ કરી શકો છો. ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવ્યા હોય તે તમામ અને તે જે કચેરીમાં ઇસ્યુ થયેલા હોય તે તે કચેરીની ખરાઈ એ જે મૂકવાનું રહેશે. સાથે સાથે ઉમેદવારના પિતાનું પણ એલસી આપણે જો હોય તો મૂકવાનું રહેશે, જો ભણેલા હોય તો. ઉમેદવારના પિતા જો ધોરણ 1માં શાળામાં દાખલ થયેલ હોય તો તે શાળાના વયપત્રકનો ઉતારો ત્યાં આગળથી મેળવી લેવાનો, એ પણ તમને આચાર્ય જે છે એ તે પ્રમાણિત નકલ તમને આપવામાં આવશે આચાર્ય દ્વારા અને એ જોડી દેવાનો. અને જો પિતા અભણ હોય તો પેઢીનામા મુજબ પિતાના ભાઈ બહેન હોય, જો શાળામાં દાખલ થયેલો હોય અને આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો જ વયપત્રકનો ઉતારો રજૂ કરવો, એટલે કે એમના ભાઈ બહેન હોય અથવા તો કાકા હોય કે ગમે તે હોય તો એનું પણ રજૂ કરી શકો છો. ઉમેદવારના દાદા ધોરણ 1માં જે શાળામાં દાખલ થયેલો હોય તે શાળાના વયપત્રકનો ઉતારો પેટા જાતિ લખેલી હોય એવો આપણે આની અંદર રજૂ કરવાનો છે, એટલે દાદાનું પણ આપણે અહીં આગળ મૂકી શકીએ છીએ. આગળ આપણને આપેલું છે કે ઉમેદવારના પિતાનું જાતિ પ્રમાણપત્ર, એટલે કે જો તમારા પિતા ભણેલા હોય અને એમને જો આ રીતના એનું જે એસટીનું જો પ્રમાણપત્ર કઢાવેલું હોય તો એ પણ રજૂ કરી શકો છો. ઉમેદવારના પેઢીનામું એટલે કે પિતાના પરદાદાથી શરૂ કરી અને ઉમેદવારના નામ સુધી અસલમાં રજૂ કરવાનું રહેશે. એટલે કે તમારા પરદાદાથી લઈ દાદા, પછી તમારા પિતા આવે, તમારે ફોઈ આવશે, કાકા આવશે અને એની નીચે તમારું નામ આવે ત્યાં સુધી આપણે રજૂ કરવાનું રહેશે. એટલે કે કહેવાનો મતલબ એવો કે તમે જે તે નામ રજૂ કરો છો, જે તે નામના દસ્તાવેજો રજૂ કરો છો, એ બંનેના નામ આવવા જોઈએ, તમારું ઉમેદવારનું નામ અને સાથે સાથે જે તે વ્યક્તિનું તમે રજૂ કરો છો એ તે વ્યક્તિનું પ્રમાણપત્ર રજૂ કરો છો એનું નામ પણ પેઢીનામામાં આવવું જરૂરી છે. આગળ આપણને કીધું છે કે ભાઈ આઠમાની અંદર આપણને આપેલું છે કે ઉમેદવારના પેઢીનામા મુજબ વાલી વારસો પૈકી જમીનના ગામ નમૂના 7/12ની 8 અની જન સેવા કેન્દ્રમાં સહી સિક્કાવાળી નકલ પણ તમે આની અંદર મૂકી શકો છો અને મામલતદારનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. આગળ આપણને આપેલું છે ગામના નમૂના 7/2 મુજબ સરકારી મહેસૂલ વિભાગ દ્વારા 4/4/1961ના જાહેરનામા મુજબ 73Aની નોંધવાળી ગામના નમૂના નંબર 6ની નકલ તમે પ્રમાણિત કરી અને આની અંદર મૂકી શકો છો અને આની અંદર જો ન હોય તો મામલતદારનું પ્રમાણપત્ર પણ તમે મૂકી શકો છો. એટલે કે હકપત્રમાં ઉમેદવારના વારસાનું નામ, ખાતા નંબર અને સર્વે નંબરની ટીક કરીને લાવવું. દસમું આપણને આપેલું છે કે ગામના નમૂના 7/12 મુજબ સરકારશ્રીના 1/1/1881ના જાહેરનામા મુજબ અહીંયા આગળ આપણને છે કે 73Aની નોંધણીવાળું ગામના નમૂના નંબર 6ની નકલ અહીંયા આગળ મૂકવાની રહેશે અને એની અંદર પણ મામલતદારનું જો પ્રમાણપત્ર તમે મૂકી શકો છો અથવા તો હક પ્રમાણપત્રમાં ઉમેદવારના વારસદારનું નામ, ખાતા નંબર અને સર્વે ટીક કરીને લેવાનું હોય છે. અહીંયા આગળ આપણને 11મું આપ્યું છે કે ગીર બરડાને આલેચના જંગલના નેસ વિસ્તારમાં રહેતા જે રબારી છે, ચારણ છે, ભરવાડ છે, એના કિસ્સામાં ભારત સરકાર ગૃહ મંત્રાલય દ્વારા અહીંયા આગળ એક નિયમ જે જાહેર કરેલો છે 19/10/1956ને રોજ જાહેરનામું આપેલું છે. તો તે દિવસે તે ગીર, આલેચ અને બરડા જંગલના નેસ વિસ્તારમાં રહેતા તે અને તેના પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ એની ખરાઈ કરવાની, એટલે કે તેની ખાતરી કરવી અને ઉક્ત વિસ્તારમાં ઈસમોની વર્ષ અહીંયા આગળ આપણને આપેલું છે કે ભાઈ 1947થી 1956 સુધી જ મસવાળી પહોંચ માન્ય ગણવી. એટલે કે આ જે છે 1947થી 1956 સુધી એ જો અહીંયા આગળ આપણે જે આપેલી છે જાતિ કે રબારી, ચારણ અને ભરવાડ, જો એ વિસ્તારની અંદર તમારા જો કોઈ પૂર્વજો રહેતા હોય આ જે તે સાલ છે એમાં, તો એ તમારું ગણવામાં આવશે. સદર મસવાળી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસે ખરાઈ કરાવવાની અને મસવાળી પહોંચમાં લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરવાનું હોય ત્યાં સુધી પેઢીનામું જે તે ગામના તલાટી કમ મંત્રીની રૂબરૂમાં કરાવેલું રજૂ કરવાનું રહેશે. એટલે કે એ જે તે વ્યક્તિનું તમે અહીંયા રજૂ કરો છો ત્યાંથી લઈ અહીંયા આગળ આપણને આપેલી છે જે તારીખ આપેલી છે ત્યાંથી લઈ અને તમારું નામ ના આવે ત્યાં સુધી બધાનું જે પેઢીનામું છે એ રજૂ કરવાનું રહેશે અને એ પણ તલાટી કમ મંત્રીનું તમારે રજૂ કરવાનું રહેશે.
તો આ રીતના આપણે આ જે છે એ એસટી જાતિનું ખરાઈ પ્રમાણપત્ર આપણે કરી, જે પ્રમાણપત્ર ખરાઈ કરવાની છે તો એ રીતના કરાવી શકાય. તો આપણે આ જે છે એ ચેનલ જો સારી લાગી હોય તો આપણે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને સાથે સાથે આપણે બેલ આઇકનને પણ આપણે ક્લિક કરી દઈશું, જેથી કરીને જો વીડિયો આપણને નવી વીડિયો આપણે અપલોડ કરીએ તો તમારા સુધી ખાસ પહોંચી શકે. અને આપણે ભરતીને લગતી તમામ અપડેટ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાના છે. સાથે સાથે મનોવિજ્ઞાનને લગતો સિલેબસ પણ આ યુટ્યુબ ચેનલની અંદર આપણે આપવાના છે. તો ખાસ કરીને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમના સુધી આપણે ખાસ પહોંચાડવાનું છે. જય હિન્દ, જય ભારત.